નમસ્કાર, હું છું કૃતિકા. એક નવો વિષય અને સાચું કહું તો ક્યાંક ને ક્યાંક એક ચિંતાનો વિષય. આપણે બધા એકબીજાને અત્યારે જે કહીને નાઇન્ટીઝના kids, અત્યારના એડલ્ટ્સ એકબીજાને મસ્તીમાં એવું કહીએ છીએ કે બહુ સારું થયું કે આપણે મોબાઈલના એરા, મોબાઈલના યુગ કરતાં પહેલાં આપણે મોટા થઈ ગયા, કારણ કે અત્યારે મોસ્ટલી બધાને આ વસ્તુનું દૂષણ લાગે છે કે મોબાઈલ આપણી બધી એજ્યુકેશન સિસ્ટમમાં બધા પર ઇફેક્ટ કરે છે. એટલે આપણે બહુ સારું કર્યું કે આપણે એ પહેલાં ભણી લીધું, એ પહેલાં નોકરીમાં સેટ થઈ ગયા કે જ્યારે મોબાઈલ આવ્યા એ પહેલાં. આ વસ્તુને થોડું ટ્વિસ્ટ કરીને જોઈએ ને કે હું એવું કહીશ કે સારું થયું કે મારા બાળકો રીલ્સના એરા પહેલાં મોટા થઈ ગયા. મારા બાળકોએ ચોક્કસથી મોબાઈલ જોયો હશે, ચોક્કસથી એ ટાઈમમાં કાર્ટૂન્સ છે, પછી પોયમ્સ છે, રાઇમ્સ છે, નાની મોટી ગેમ્સ છે, એ બધી એમણે જોઈ છે, મોબાઈલમાં જોઈ છે. આજના જમાનાની કોઈ પણ માં, મીન્સ કે કોઈ પણ પેરેન્ટ્સ એ વસ્તુથી ઇનકાર ના જ કરી શકે કે અમે ક્યારે એને મોબાઈલમાં કંઈ બતાવ્યું નથી. બરાબર છે, ક્યાંક ક્યાંક જરૂરિયાત છે, કારણ કે બાળકો જેવા સ્કૂલમાં જાય છે તેવું તરત જ ત્યાં એને એક હિન્દી વાતાવરણ મળે છે. હવે જો આપણા બાળકોએ મોસ્ટલી કાર્ટૂન ફિલ્મ્સ કે એવું બધું જોયું હોય છે તો એ લોકોને એ હિન્દી વાતાવરણમાં એડજસ્ટ થતાં વાર નથી લાગતી, કારણ કે એ લોકોને હિન્દી સ્કૂલ પહેલાં સમજાતી હોય. એટલે દરેકના નબળા સબળા પોઝિટિવ નેગેટિવ પાસા હોય જ છે. પણ હા, એ બધા મોસ્ટલી બધા બાળકો જે અત્યારે 9-10 વર્ષના છે એ બધાએ મોબાઈલ જોયો છે. ગેમ્સની વાત થતી નથી અહીંયા, પણ મોબાઈલમાં જે જે જોયું છે એમાં મોસ્ટલી રાઇમ્સ છે, હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ રાઇમ્સ, પછી સ્ટોરીઝ છે, વધી વધીને પેલા ગેમ્સના અને એવા કોમેડી વિડીયોઝ હોય કે જે નાના નાના છોકરાઓ કરતા હોય એવું જોયું છે. છેલ્લા 1-1.5 વર્ષથી બાળકો કે મોટા મોબાઈલમાં સૌથી વધુ શું જુએ છે? આ એક પ્રશ્ન એવો છે. એમાં સૌથી વધુ જોવાય છે રીલ્સ. રીલ્સ એટલે કે જે બહુ જ ઓછા સમયમાં ઘણું બધું કહી દે તો એક વિડીયો, જેના બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક હોય, ક્યારેક નાના મોટા ડાયલોગ્સ હોય. એક જમાનામાં ટિકટોક હતું કે જેમાં આવું બધું થતું હતું, પણ એનો એક પસંદ કરતો વર્ગ અલગ હતો. ટિકટોકમાં વિડીયો બનાવવા એ ટાઈમે થોડાક ચીપ પણ કહેવાતા કે ભાઈ વિડીયો ટિકટોકમાં બનાવે છે. એ બેન થયું એના પછી રીલ્સ આવી અને ટિકટોકના વિડીયોઝ મેઇનલી ટિકટોક એપ્લિકેશન હોય તો જ જોવાતા હતા. રીલ્સમાં કેવું થાય છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ એ બેમાં તમારા એકાઉન્ટ હોય તો તમે ચાલુ કરીને જોઈ શકો છો એની પોસ્ટ, રીલ્સ, વિડીયોઝ, એ બધી વસ્તુ, બરાબર છે? કારણ કે એમાં એના માટે એડલ્ટ હોવું મોસ્ટલી જરૂરી છે, સિવાય કે તમે ખોટી ઇન્ફોર્મેશન આપી હોય તો. હું છું કે તમે છો કે એ અમે આપણે એ વસ્તુમાં એકાઉન્ટ હોય એટલે આપણે જોઈ શકીએ. વાંધો ક્યાં આવે છે? યુટ્યુબ જે બધા માટેનું કોમન પ્લેટફોર્મ છે કે જેનામાં આપણે આપણી ઇન્ટરેસ્ટના વિષયોના વિડીયોઝ જોઈ શકીએ છીએ. યુટ્યુબમાં પણ શોર્ટ્સના નામે રીલ્સ આવે છે. એનું નામ શોર્ટ્સ હોય છે, but very likely to reels. હવે જ્યારે આપણે બાળકોને મોબાઈલ, મેં તો જોયા છે કે હવે તો આપી જ દેવામાં આવે છે. આપણા ટાઈમે કદાચ આપણે આપણા ટાઈમે આપતા હતા કે બાળકને થોડો ટાઈમ આપીને આપણે લઈ લેવાના છીએ, બટ હવે તો મોસ્ટલી છોકરાઓ, નાના છોકરાઓના હાથમાં મોબાઈલ હોય છે. સરપ્રાઈઝ નથી આપણા માટે, ઓકે ચલો છે, બટ સરપ્રાઈઝ ક્યાં આવીને ઊભું રહે છે કે 3 વર્ષનું બાળક રીલ્સ જુએ છે, પોતે સ્ક્રોલ કરીને જુએ છે. હવે જેમ બધે નેગેટિવિટી છે, જેમ બધે પોઝિટિવિટી છે, એમ દરેક વસ્તુમાં છે. રીલ્સમાં દરેક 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 જાતના કન્ટેન્ટ છે, જે એવા એવા છે કે જે આપણે નથી ઈચ્છતા કે આપણા બાળક સુધી એ પહોંચે. એમાં ક્યાંક કોમેડી છે, ક્યાંક ફુલિશનેસ છે, ક્યાંક વલ્ગારિટી પણ છે. અને એનો એક સિનારીઓ એવો છે કે તમે જે ટાઈપની રીલ્સ જુઓ છો એકથી બે પછી બધી લાઇન ટુ લાઇન સેમ આવે છે. એટલે કદાચ એને પણ જો એડલ્ટ કન્ટેન્ટ કે ભાઈ અપ્રોપ્રિએટ ના હોય એ ટાઈપનું કોઈ કન્ટેન્ટ આવી ગયું તો એ પછી કન્ટિન્યુ રહે છે, એ જ ટાઈપના આવ્યા કરે છે. મને વાંધો ત્યાં છે કે બાળક એની ઉંમરથી વધારે કાંઈક નવું જુએ છે અને સુટેબલ નથી. એ કાર્ટૂન જોશે કે એ રાઇમ્સ જોશે ને તો મને ખરેખર વાંધો નથી, પણ જે રીલ્સ જોઈએ છે, ઇવન મોટા લોકો પણ રીલ્સના માયાજાળ કયો કે જાદુથી કોઈ નથી બચ્યું. મોસ્ટલી સ્ક્રોલિંગ ચાલુ હોય છે, આ આવ્યું તે આવ્યું ચાલુ જ રહે છે. પણ અત્યારે આપણે પોતાને મૂકીને બાળકો તરફ ધ્યાન આપીએ ને તો રીલ્સ બિલકુલ મને નથી ગમતી પર્સનલી, જ્યારે બાળકો જુએ છે. નાનું નાનું 5 વર્ષનું બાળક જે ગીતના શબ્દો ના જાણતું એના ઉપર ડાન્સ કરે, શું કામ? કે એ અત્યારના ટ્રેન્ડિંગ રીલમાં છે. અને ક્યાંક તો એવું થાય છે કે પેરેન્ટ્સને પણ નથી ખબર હોતી, કારણ કે બીજી કોઈ લેંગ્વેજના હોય તો એને ખબર નથી હોતી ને હોશે હોશે એના પર ડાન્સ કરાવે છે. એટલે ખબર નહીં, ક્યાંક ને ક્યાંક મને નથી સમજાતું, અમારા ઓર્થોડોક્સ વિચારો છે અથવા તો થોડુંક અવેરનેસ છે કે બાળકોને મોબાઈલમાં આ ટાઈપના કન્ટેન્ટ સુધી ના પહોંચવા દો. રીલ્સ જે છે એ એવું નથી, ક્યાંક બહુ સારી રીલ્સ પણ છે જેમાં તમને મોટિવેશન મળે છે, કંઈક સાયન્સને લગતી છે, એસ્ટ્રોનોમીની છે, બધી જ વસ્તુની સારી સારી રીલ્સ પણ છે. પણ એમાં એવું છે કે તારા પછી મારું, મારા પછી તારું, એમ કંઈક એકધારું નથી આવતું. તો આપણે બાળકોને યુટ્યુબમાં જ પણ થોડા અલગ બાજુ વિચારતા કરીએ, કારણ કે આપણે મોબાઈલથી દૂર નહીં જ રાખી શકીએ અને ના જ રહેવું જોઈએ, કારણ કે હવે ધીરે ધીરે જે રીતની કોમ્પિટિશન્સ છે તો એમાં એ વસ્તુ જરૂરી લાગે. પણ માત્ર રીલ્સથી દૂર રાખીએ. બની શકે તો આપણે પણ રહીએ, પણ એ સેકન્ડરી થિંગને વિચારી શકાય. પણ રીલ્સનું મને at such time as such મને એવું લાગે છે કે એક દૂષણ તરીકે ઉભરી રહ્યું છે. એ લોકો શું કરે છે, કેમ કરે છે, એ બધી વસ્તુમાં મારે બિલકુલ નથી પડવું. મારે ખાલી એ કહેવું છે કે બાળકોને આ રીલ્સથી દૂર રાખો. આનાથી વધારે કંઈ નથી કહેવું. બાકી તો બધા સમજદાર જ છો કે આમાં આવો સ્પેશિયલ વિડીયો મેં શું કામ બનાવ્યો હશે. Okay, thank you, good bye, take care.